વાઘોડિયામાં થયેલા ઘરફોડ ચોરીનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો. પોલીસે આરોપીઓને સાથે રાખી સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. વાઘોડિયામાં થોડાક દિવસ પૂર્વે નિવૃત્ત ફોરેસ્ટ ઓફિસર જીતેન્દ્ર કાશીવાલાના બંધ મકાનમાં રાત્રિ દરમિયાન ચોરીનો બનાવ બન્યો હતો. મકાનના દરવાજાના તાળા તોડીને રાત્રિ દરમિયાન પ્રવેશી તસ્કરોએ આપ્યો હતો ચોરીનો અંજામ. તસ્કરો મકાનમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. સમગ્ર બાબતે ફરિયાદીઓએ વાઘોડિયા સ્ટેશનમાં સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી થયાની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે વાઘોડિયા પોલીસ તેમજ વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે તપાસ કરાવી ચોરી કરવા આવેલા ચોરોને લેવા માટે કાર આવતા સીસીટીવીમાં કેદ થતાં ભાંડો ફૂટ્યો હતો. પોલીસે કારના માલિકની શોધ કરીને પૂછપરછ કરતા સમગ્ર ચોરીનો ભેદ ઉકેલાયો હતો. આ ચોરીમાં પોલીસે 3 આરોપીઓની ધરપકડ કરી સોના ચાંદીના દાગીના તેમજ ચોરીમાં વપરાયેલા કાર સાથે મુદ્દામાલ કબજે લીધો હતો. આરોપીના 5 દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે.
વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં તારીખ 13/4/2025ના રોજ ઘરફોડ ચોરીનો એક ગુનો દાખલ થયેલો હતો, જે વાઘોડિયા ટાઉન વિસ્તારમાં જીતેન્દ્રકુમાર કાશીવાલા છે, રિટાયર્ડ આરએફઓ, એમને ત્યાં ચોરી થયેલ અને એ ગુનાના કામે તપાસ દરમિયાન પ્રથમ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ અને એ ત્રણ આરોપીઓ પાસેથી જે મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ અને તપાસ દરમિયાન જણાયેલ કે ચોરી કરવા આવેલ આરોપી છે એ રાજસ્થાનનો છે, એટલે એની આરોપીઓને રિમાન્ડ મેળવી અને એમને સાથે રાખી અને ઉદયપુર રાજસ્થાન તપાસ કરતા ચોથો આરોપી છે એ ત્યાંથી ચોરી કરનાર જે મુખ્ય આરોપી છે એ રાજસ્થાનથી મળી આવેલ, તેને લઈ આવી અને તેના પોલીસ રિમાન્ડ મેળવી અને તેને સાથે રાખી, આજે આરોપીઓને સાથે રાખી અને ગુનાવાળી જગ્યાએ જે લોકો ચોરીને અંજામ આપેલ એ બાબતનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે.
સંદીપ પટેલ, Lokarpan.